મારા હાથમાં ગયે મોય.
પેલા મેં નથી ગયા બસ. આજ પેલો માં
ઉપર જઈશે, ઉપર જઈશે.
એ એ એ વઈ જા, બીક લાગી ગઈ મને, બીક લાગી ગઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો બધા? મજામાં? મજામાં ન હોય તો અમારા બ્લોગ જોતા રહ્યો, ભગવાન તમારું ભલું કરશે. ને આજે ઉઠી ગઈ સવારમાં વહેલા નવ વાગ્યામાં, અત્યારે વાગ્યા છે નવ. ને આજે છે કાંઈક ખાસ દિવસ છે. શું ખાસ દિવસ છે મેં આજ?
ઉખાવ જંજીલા.
આજે શું છે આજે?
ધાબા.
દાળ ભાત નહીં, આજે શું ખાસ દિવસ શું હે?
ચીચવાવ.
ચીચુ બાવ નહીં, ખાસ દિવસ શું હે આજે?
जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
દીદી ચોટે મુખ બોખું હે.
क्या बोला तूने?
હારા કા દીદી નો હેપી બર્થડે હે.
આજે બહુ ખાસ દિવસ છે. આજે અમારી નિયતિ પૂરા નવ વર્ષની થાય છે અને દસમા વર્ષમાં બે છે. અને નિયતિ અત્યારે ગઈ છે નિશાળે. નિશાળેથી આવે પછી આપણે એનું રિએક્શન જોઈશું.
જરાથી લંબુ હું આમ દેવા જરાથી.
પૂરો વ્લોગ જોતા જઈજો. આજે અમે બહાર જવાના. આજની પાર્ટી થઈ છે આશીષ કાકુ એનો. આશીષ કાકુ એને ક્યાં લઈ જાય એ જોતા રહીજો. તો હમણાં નિયતિ નિશાળેથી આવે એટલે અમે બર્થડે વિશ કરશું. મેં હજી સવારનું બર્થડે વિશ કર્યું નથી, સવાર સૂતો તો હું, અને પછી નિયતિ અમારે આવી જાય સવારે સાત વાગે નિશાળે આવી જાય. તો આવે એટલે બર્થડે વિશ કરવું છે અને આજ સાંજે એને સરપ્રાઈઝ ગિફ્ટ દેવાનું છે.
હેલો ગાઈસ, આમ દેવા.
મેં કહે નિયતિને બર્થડે કીધું તું?
હા, Happy birthday.
શું કીધું તું નિયતિને? Happy birthday કીધું તું?
હા,
મેં તો કીધું નથી નિયતિ.
પટોટે ખાધી હતી.
છે સવારમાં ચોકલેટ ખાઈ લીધી.
હા,
હે
હવે કેમ પડી? હવે
જો નિયતિ નિશાળેથી આવશે, નિશાળેથી આવે એટલે નિયતિને બર્થડે વિશ કરશે આપણે. આશીષ કાકુ, કિશન કાકુ એ બે આજે લઈ જવાના એને બારે, અને બારે ક્યાં લઈ જાય એ જોવા માટે પૂરો વ્લોગ જોઈજો, બેના રહેજો અમારે. ચાલો
Two hours later.
તો ફાઇનલી અત્યારે વાગ્યા સાડા બાર અને એમાં નિયતિ બેન આવી ગયા નિશાળેથી. નિશાળે આવતા ભેગા બે બેનો મીંડી બાજુ. એ લાગશે લાગશે ગાંડા જેવી હો તું.
મને ગુમે કૂતરી.
હું પછી દીદી શું કર્યું નિશાળે? વાત
નિશાળે બા ખાઈ દે કઈ રીતે.
હા, ચોકલેટ લઈ ગઈ હતી? હે, પછી ચોકલેટ તે વેચી હતી કે સાહેબને દઈ દીધી?
મેં વહી.
તે વેચી. પછી કોઈ તને હેપી બર્થડે કીધું? કોને કોને કીધું હેપી બર્થડે?
મારી બેનપણી.
તાર બેન પણ હેપી બર્થડે કીધું? મેં કઈ કીધું તને હેપી બર્થડે?
એ હવારમાં કીધું હતું.
આજુ માં બે
આ છે.
હકડી રે ને, હકડી રે ને.
હું શેમ્પુ લઈ માથું દેવાનું, પણ મોટું દેવાનું લે એવું લે.
કાલે કહેતી હતી કે મારે નિશાળ નથી જવું, કાલ મારો જન્મદિવસ છે ને, તો એ મેં પરાયણે તો એ મેં મોકલી નિશાળે એને. મેં કીધું જા ત્યાં જઈને ચોકલેટ વેચજે નિશાળે. નિશાળની રોજ ચોકલેટો આપણે ખાતા હોઈએ કોઈ કોઈના જન્મદિવસની, ક્યારેક આપણે ખવડાવવી પડે ને. આ નિશાળે કેટલા વાર ચોકલેટ લઈ ગઈ દીદી?
પાંચ વાગે
પાંચ વાર ચોકલેટ.
બોક્સ લઈ ગઈ હતી, બાલી આવ્યા હતા સવારમાં. આરે કઈ આમ જવો દીદી ઈકો.
હેપી બર્થડે એટલે હિંચકો નાખે દીદી. હાંજની પાર્ટી તો બાકી જ છે. હાંજે ક્યાં જાય પૂરો વીડિયો જોજો, તમને ખબર પડશે અમે હાંજે ક્યાં જાય. બને રહેજો અમારે અમારે.
મજા આવશે કઈ હાંજે તો. પપ્પા, આમ જો, આમ શું છે? આમ જો, આમ આમ દેખાય શું છે? આમ જો.
Two hours later.
હાંજના સાડા છ વાગ્યા હે. નાહી ધોઈને મસ્ત તૈયાર થઈ ગયા હે. કિશન કામેથી આવી ગયો, મોટરસાયકલ આવી ગયું ઘરે. ને હવે નિકુને લઈ જાય, ક્યાં લઈ જાય એ જવા માટે પૂરો વ્લોગ જોઈજો તમે. અમાર નિકુ બેન તૈયાર થઈ ગયા હે, બર્થડે ગર્લ તૈયાર થઈ ગઈ. તો ચાલો કિશનના એટલી વાર પછી અમે જઈએ અને ક્યાં જઈએ એ જોવા માટે પૂરો વ્લોગ જોઈજો તમે. અને હા, કદાચ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરતા જજો, લાઈક કરજો અને શેર કરજો. મેઘાઈ તૈયાર થઈ ગઈ છે,
મોજડી પહેરી લીધી આમ જો.
મોજડી પહેરી લીધી, સરસ
હા, ત્યારે થઈ ગયો. પછી મેં પછી આ લાલી કરી લીધી.
લાલી કરી લીધી.
હા,
A few moments later.
મેં કા ભાડું તને આ ગારામ.
ના, આમ ફોન પડી જાય છે.
ન પડે દીદુ.
પડે ફોન પડી જાય પપ્પા.
તો ચાલો મિત્રો જાય નિયતિન જન્મદિવસ મનાવવા નહીં.
હા,
હાલો
હાલો દા હું પડી ગયા
કેવું આપણે ક્યાં જાય મેઘા?
ફઈ બાપા પોતે જઈ પોતે
ચોકલેટ લેવા. આપણે જઈએ દીદીનો જન્મદિવસ મનાવવા.
ફઈ બાપ.
હા દીદુ.
હા હા, આમ તો નીચે
ફાઇનલી મિત્રો અમે પહોંચી ગયા સ્કાય મોલમાં. શું કરવાનું મોલમાં?
કૃષ્ણ લઈ લેવા.
સ્ટેશનરી. મેઘાને કાંઈ નહીં.
મેઘાને કિન્ડર જોઈ લેવા.
પપ્પા ચોટે લેવા.
અત્યારે નહીં, તારો જન્મદિવસ આવે ને તેથી તારે જે લેવું હોય એ. આજે હે ને દીદીનો વારો ખાલી. તો ચાલો મિત્રો, હાલો સ્કાય મોલે પહોંચી ગયા મોરબીમાં. હાલો તમને દેખાડી શું થાય. હાલ હે ગલું આવ્યો, જો ગલું આવ્યો. અરે ઊભી ઊભી ઊભી, નો બકુ નો ભરે, બકુ નો ભરે. રમાડ રમાડ રમાડે રમ. એને કેવું છે જો ક્યુટ.
મારા હાથ ઊંઘે હે મોય.
હા એ તારે લઈ જવું હે ઘરે? હાલો લઈ લઈશું. હા ઢીંગલી તો તું ઢીંગલી લેવા આવી હે?
તીને લેવાય.
કિન્નર જોઈ લેવા. હાલો ચોકલેટ.
ચોટે લેવી ચોટે.
તો મિત્રો આજે નિયતિના જન્મદિવસ ઉપર એના કિશન કાકુ લઈ આવ્યા છે ને સ્કાય મોલમાં. અમે પહેલી વાર સ્કાય મોલમાં આવ્યા છીએ મોરબીના.
અમે યુટ્યુબમાં જોયું છે કેટલી વાર.
યુટ્યુબમાં જોયું હતું.
પપ્પા ટ્રોલી લેવી હે.
હાથમાં લઈ લેજે, ટોલી નથી લેવી, હાથમાં લઈ લેજે.
પપ્પા હાલ છે.
એવડી ટોલી લઈને ક્યાં ફરશું?
કાકુ
તો ચાલો જોઈ શું લીએ છે નિયતિ બેન એના જન્મદિવસનું ગિફ્ટ.
આ લેવું છે.
લઈશ, લઈ લે, ઉતાર લે.
હા લે. પપ્પા ટ્રોલી લેવી.
હાથમાં રાખ ને પછી આગળ જઈને લઈ લઈશું ટોલી.
ઓલું નાનકડું પકડવાનું નથી બાસ્કેટ જેવું.
ના એવું એવું નથી આ
ગાઈસ આપણે હવે કેટલું બધું છે, આપણે શું લાવી? બે વસ્તુ તો લઈ લીધી. હવે પછી કોના સ્ટેશનરીમાં જાય આપણે.
જાય જાય જો બધું દેખાડતો ચાલો.
ગાઈસ કેટલું બધું જાય સડાય છે, પછી ડુંગળી ને બધું વેચે, ફ્રૂટ. તમારે
ઓલું લેતો શું
મને સ્ટેશનરી લેવી છે પણ ગોતવાનું કે છે.
હા તો લઈ લે.
તોડાય નહીં પપ્પા, તોડે હે
ના આ નહીં તોડતી, આ ન તોડતી. પછી જો બિલ કરાવી પછી તોડવાની. બિલ કરાવી નહીં તોડે.
પપ્પા, એ તોડી વાળશે.
લાવ ચાલો.
પપ્પા હાલો સ્ટેશનરી જવા થાય આપણા.
હા
સ્ટેશનરી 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 પપ્પા હાલો સ્ટેશનરીમાં જાય.
હાલો ચાલો. રાજી હે?
હા હા
તો મિત્રો અમે રાહ જોઈ લિફ્ટની, લિફ્ટ આવી ગઈ. ચાલો લિફ્ટ આવી ગઈ, ખુલી ગઈ. પહેલી વાર આવ્યા સ્કાય મોલમાં.
હાલો જઈએ.
હા
પેલા બીતી નહીં બીજા મળે.
તો બીજામાં કરે
મેં ઉપર જઈશ, ઉપર જઈશ. મજા છે.
ચાલો.
ચાલો.
એ એ બીક લાગી ગઈ? મને બીક લાગી ગઈ. કેટલો સામાન પડ્યો બીજાનો. ગ્રાઉન્ડ ફ્લોરમાં નથી પહોંચી ગયા ને. આ કપડાનું. ચાલો, લિફ્ટ ખુલી ગઈ. હાલો હાલો હાલો. એ તારા ચપ્પલ લેવા છે?
પપ્પા, મને ચપ્પલ લેવા છે.
ચપ્પલ હાલો લઈ જાઓ.
મને ગાડી, આ ગાડી લેવી.
એ ગાડી લેવી છે? ગાડી નથી લઈ દેવી. આજે દીદીનો વારો હે. આજે જે દીદીને લેવું હોય એ, તારે નહીં કાંઈ. જે લેવું હોય એ તારે કિશન કાકુ લઈ દે.
પપ્પા, મને ઢીંગલી લેવી.
એવી ઢીંગલી નથી લેવી.
ઢીંગલાના એવું નહીં હો.
હવે તું ઢીંગલી જેવડી નથી હવે.
કાકુ, આમાં ગાડી લેવી. આ ગાડી, આ ગાડી
મેઘાન ગાડી લેવી
ના લેવી.
નથી લઈ દેવી.
ના.
નથી લઈ દેવી.
ના લેવી છે.
નથી લઈ દેવી.
ના.
નથી લઈ દેવી.
ના લેવી.
નથી લઈ દેવી.
પપ્પા, ના લેવી.
હાલો
આ
દડી લેમ્ફે લેમ્ફે લેમ્ફે.
આ લઈ લે. બીજું કાંઈ
હા, લઈ દઈશ.
પપ્પા, સ્ટેશનરી હાવ થોડીક જ છે.
હા બોલ.
ડીમાર્ટમાં જાય છે હવે. ખાલું.
ખારું બિસ્કિટ આપ લીધા? ખારા બિસ્કિટ લીધા લીધા.
ના ના લીધા. ના લીધા.
હવે ડીમાર્ટમાં
ડીમાર્ટ લેવા. આ
લઈ લે. જવા દે છે.
એને બધું એટલે લેવું જોઈએ. પાછું પાછું ડીમાર્ટમાં જવાનું.
કાંઈ નો મજા આવી?
કાંઈ નો મજા આવે.
આટલી વસ્તુ લીધી તોય મજા ન આવી.
તમે સ્ટેશનરી થોડીક હતી, લીધી જ નહીં.
હજી હમણાં સ્ટેશનરી લીધી આપણે, પંદર દી નથી થયા તારી સ્ટેશનરી લીધી. મિત્રો, આટલી સ્ટેશનરી લીધી, આટલી વસ્તુ લીધી તો એને મજા ન આવી. એટલે હજી હવે કે ડીમાર્ટમાં જાવ, ડીમાર્ટમાં જાવ.
કેટલા બધા
મેં કે હવે ક્યાં જવું હે? હવે ક્યાંય નથી જવું, ઘર ભેગા થાય. જો અંધારું થઈ ગયું હવે.
એકો પાક લપટશે હો.
તો હાલો હવે ઘરે. નહીં, આજનો વ્લોગ પૂરો કરશું હવે. તો હવે ફાઇનલી ઘરે પહોંચી ગયા, નવ વાગ્યા ને ઘરે પહોંચી ગયા અને એમાં નીકુબેન જો બધું લઈને એની વસ્તુ મેકી દીધી. એ ક્યાં મેકી?
ફ્રીજમાં.
હા દેખાડામાં શું લાવી આ?
એમાં
આ લેવરાયું, મેઘાઈ લેવરાયું મિત્રો. ચાલો હવે કેક કાપી ત્યારે દેખાડશું તમને. અંદર તો મોલમાં તો કાંઈ દેખાડવા ન દીધું. આ બે બેનું ભાગા ભાગ, એક કી આમ એક કી આમ, જો ખંજરવા માંડી. અહીંયા જાજો બ્લોગ ન બનાવીએ મોલમાં. અહીંયા આપણે ઘરે હવે કેક કાપી દેખાડશું. અને જો તમે નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરજો, નિયતિને હેપી બર્થડે વિશ કરજો. જો આવી, જો હવે આવી. પપ્પા આ લઈ લઉં, પપ્પા ઓલું લઈ લઉં.
તું આખી સુધી પી ગઈ.
આખી સોડા પી ગઈ.
હા,
તો ચાલો બેને રહેજો અમારી એને.
ખાવ છે.
તો આવો કેક છે, નાનો કેક લીધો છે. અમારા ઘરમાં કોઈ કેક ખાતું નથી.
આમ જો લોલીપોપ એ
નામ લખાવતા ભૂલી ગયો પાછું. હેપી બર્થડે નિયતિ. અમારો ઘરનો જુગાડ, ઘર ઘંટી ઉપર કેક રાખ્યો હોય,
મારું નાનકડું ફ્રીજ.
નાનું ફ્રીજ. ના
હા, Happy birthday to you, happy birthday to you Niyati, birthday to you. કાપી નાખ હાલ કેક હવે.
Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday. Happy birthday to you. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy.
હવે કેટલો ખાધો હવે?
આય યાર યાર.
કેટલું ખાઈ ગયો?
મોટું આખું બનાવી ગયું.
ચાલો મિત્રો, આજનો વ્લોગ અહીંયા પૂરો કરશું. વ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને નિયતિને હેપી બર્થડે કમેન્ટમાં કહેતા જાયજો.
બધું ખાઈ.
હર હર મહાદેવ, જય શ્રી રામ.